નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં રાજુલામાં શાંતિ સમિતિ માટે હિન્દુ મુસ્લિમ સમાજની એક બેઠક બોલાવવામાં આવી. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે આજરોજ રાજુલા શહેરમાં રાજુલા પોલીસ સ્ટેશનમાં પીઆઈ ઇન્દુબા ગીડાએ હિન્દુ મુસ્લિમ સમાજની શાંતિ સમિતિની બેઠક બોલાવી હતી, જેમાં શાંતિપૂર્ણ રીતે શોભાયાત્રા નીકળે તે માટે પીઆઈએ સૌ કોઈને અપીલ કરી હતી. સાથે સાથે શહેરના વિવિધ મુદ્દા બાબતે પણ વેપારીઓ સાથે ચર્ચા કરવામાં આવેલી. આજની આ મિટિંગમાં શહેરના વેપારીઓ, ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ સહિતના કાર્યકરો હાજર રહેલા હતા. આ તકે દિલીપભાઈ, જિગ્નેશભાઈ ત્રિવેદી, ચિરાગભાઈ જોશી, ઘનશ્યામભાઈ મસરૂ, મનોજભાઈ વ્યાસ, અજયભાઈ ગોહિલ, આરીફભાઈ જોખિયા, અક્ષયભાઈ દાખડા, યુવરાજભાઈ ચાંદુ, મનીષભાઈ વાઘેલા, મહેન્દ્રભાઈ દાખડા, મનીષભાઈ વાળા સહિતના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં ખાસ મુસ્લિમ સમાજના તમામ અગ્રણી આગેવાનો, વેપારીઓ ઉપસ્થિત રહેલા હતા અને આ મિટિંગના અંતમાં વડોદરા ખાતે બનેલી દુઃખદ ઘટનામાં સૌ કોઈએ 2 મિનિટ માટે મૌન પાળી અને શ્રદ્ધાંજલિ આપેલ હતી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આપને આપણા જ વિસ્તારના આવા સમાચારો મળતા રહે.
તે કોઈ ધાર્મિક લાગણી દુભાઈ નહીં, કોઈ જ્ઞાતિ કે ધર્મમાં આગળ આવીને કોઈ ઉશ્કેરણીજનક પ્રવૃત્તિ કરે કે સોશિયલ મીડિયામાં કોઈ ક્લિપ વાયરલ થાય કે એનો દુરુપયોગ થાય ને લોકોમાં એ બાબતે વધારે પેલું ન થાય, એના માટે ખાસ તો આયોજન કરેલું છે.
આપણે અહીંયા પોલીસ ચોકી પાસે આપણે કેસરી સબીલા હનુમાને હનુમાન ચાલીસાનો રાત્રે 9 વાગ્યાથી હનુમાન ચાલીસાનો કાર્યક્રમ છે. 21 તારીખે આપણે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે બહેનોના તમામ, આપણે એવું કોઈ નથી કહેતા, બધા ધર્મોનો બહેનોને આવવાનું છૂટી છે એમાં. હા, એ ગરબા રાત રાત્રિનો રાત ઉત્સવ છે. અને 22 તારીખે આપણે બપોરે અહીંયા રામ ભગવાન આપણે રામજી મંદિર કાપડ બજારમાં છે, ત્યાંથી શોભાયાત્રા નીકળશે. એટલે જ્યાં દ્વારકેશે થઈ અને આ પોલીસ ચોકીએ થઈને જલારામે પૂર્ણ થશે.
ના પ્રયાસોથી અને ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. આપણે બધા જે ભેગા થયા છીએ અને 22 તારીખે જે તહેવાર ઉજવવાનો છે એ આપણે બધા સૌ સાથે મળી અને ઉજવશું જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. રાજુલા એક એવી વસ્તી છે, એક એવી નગરી છે, એક એવું સિટી છે, એક એવું શહેર છે કે જે તમામ સમાજના લોકો એક સાથે હળી મળી અને શાંતિથી ઉજવે છે. અત્યાર સુધીનો બેન એક પણ ખોટો પણ એક બનાવ એવો નથી કે ક્યારે પણ કોઈ પણ બનાવ બન્યો હોય.
અને એ જ રીતે આપ બધા પાસે આશા અપેક્ષાની સહકારની લાગણી છે, એ આપણે બધા પૂરી કરશું અને આશા રાખીએ છીએ. એ બદલ આપ સૌ સાથ અને સહકાર આપશો એ વિનંતી.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.